આ કેળો છે ને બહુ હાંકડો છે, પારો લઈને એટલે આ તાર છે ને કહાયા કરે જો, મેણ મેણ પારો નીકળે અને અંદર પાછું મોજ છે એટલે કાંઈ શાળા કરાય નહીં. જો બેને પોપટ પાડ્યો છે. હું છું દાદા કાંઈ કરવા મીણા જો પછી અહીંયા દાદા વરા કેટલા છે તમારા? 65-70 વર્ષના દાદા છે તો એ કામના ભૂકા કાઢી નાખે, કોઈ દી દાડિયું જ નહીં કરવા. હા જો બાજુવાળા કાકા ટીપણું ફેરવે ટીપણું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો સ્વાગત છે નવા વિડીયોમાં બધાને. જય માતાજી. ને અત્યારે જાય છે આપણા હાઠિયું વેવવા, તરફાળ લઈ લીધો છે. આમાં બપ્પા એકલા હેલા જાય છે, માજી પાછા હેલા આવે છે અને આપણે હેલા જઈએ છીએ. સવારના વેવતા હાથ 4-5 ફેરા વેવી નાખ્યા. આ કેળો છે ને બહુ હાંકડો છે, હલાતો નથી હરખું આમાં. અને આ જો કરશનભાઈ આ ભાગમાં ડુંગળી વાવી, એ છે ડુંગળી. કપા હતો આમાં પેલા પારો લઈને એટલે આ તાર છે ને કહાયા કરે જો, મેણ મેણ પારો નીકળે આમાં. હા હાંકડો પણ હે ને આપણે કંઈ કપા કરેલો નહોતો એટલે છે ને આઠિયું થોડીક નિર્વા થઈ જાય માલને, ખાય તો ખાય નહીં કરે બાળવા કામ આવે એટલે લઈ લઈ થોડીક ભેગી કરી લઈ. અહીંયા જો હાવ હાંકડો કેળો, એમાં બોવડી છે અને અંદર પાછું મોજ છે એટલે કાંઈ શાળા કરાય નહીં. જો પાકી ગયેલું છે, મજા ખાવાની. સેવડીનો વાડ છે બાજુમાં. આ વડીમાં હાટ્યું છે જો, આ બાજુ રસકો, ઓલી બાજુ લસણ વાવેલું છે. આ તાર જો ભેગો કરી દીધો, વટાઈ નહીં. અહીંયા બળદ ગડ્ડું પડ્યું છે મસ્તનું. વહી ગયો આ સમય તો અત્યારે. હવે પાણી ઉપર છે આ કુવાની અંદર, જો આખો ભર્યો છે. સવારના વેવતા ચાયથી જો એટલું એવું હજી થોડીક બાકી છે. આ ઊભી વળ દેખાય ને આપણે વેવવાની છે અને આ તો ઈવડાની છે, હળગાવી દે.
એ જો જો ને સહેલીઓ આજ રસિયો હાઠિયું વેવે. કાંઈ દેખાતું ન ભાઈ. માં આવી ગયા છે પાથરો લઈને. આપણે તો આ પાથરો નાખી દીધો અહીંયા. હજી પપ્પા પાછો આવે છે પાથરો લઈને. પેલા આપણે છે ને ખડકી નાખવાની છે. આ બધું તો ઊંચું છે, આમાં હાલવું પડશે. હે આવા જો ઉપર. કેમ એક આમ ને એક આમ નાખો, લેવલ રે એમ હેઠે વહી ગયો છે. ઊભા રહેજો, હાલો ઉપર કરો. બેને પોપટ પાડ્યો છે. હું છું હે
આવી ગયો, પગ વાગી ગયો છે, દેખાડું આમ છે.
તારું કામ જ એવું હોય પણ નિશા ન જવું હોય એટલે
લે લે લે.
ગારું તો
હાલે ઋતુ.
શું છે? તડાકા પડાકા એકલો ન જોવાય નિશાળે.
એ પછી બહુ
વિટામિન.
ખાતી નહીં તાવ લોટ નાખો.
પણ ઋતુ ને આપ્યા હવે જો બાબા.
ઋતુ પૂનમ, શરદ પૂનમ, વર્ષા પૂનમ.
હાલે મોટા ખાઈ જા.
એ આખરે બનાવશે સોળિયું. જાય દાદા.
દાદા જો અડધું ખેતર સાફ કરી નાખ્યું. બહુ કામ કરે છે બાબા હે. પણ કેટલું 5 વીઘા હતું. દાદા સવારમાં કહેતા બપોર થાય ને તો સાફ કરી નાખવું છે બધું, હળગાવી નાખવાનું, ફાંચ્યું એવી હળગાવી નાખવાનું છે. મને એમ છે મજાક કરે તો અત્યારે તો હાશે ખાલી કરી નાખ્યું. હજી 12 જ વાગ્યા. હા જો એટલું આમાં ખાલી આ એટલું એક વીઘા જેટલી વેવી, આ એના 3-4 વીઘા હાંઠીઓ બધી ઓલી કરી નાખી. કેટલા વીઘા છે? આ 4 વીઘા છે ને, એક વીઘા જેટલી અમે વેવી અને બીજી બધી દાદા તો એકલા ભેગી કરી હળગાવી દીધી. માળી હતા અરે પણ એ ગયા રસકો વાટવા. પેલાના માણા કણ જેવા ભાઈ.
દાદા કાંઈ કરવા મીણા જો પાછા અહીંયા આ હળગાઈ દેવાનું છે. ઓલું બધું તો સાફ કરી નાખ્યું છે. જો આ દાગડા પારો લઈને જો. હા દાદા, વરસ કેટલા છે તમારા? કેટલા વર્ષ છે? 65 વર્ષ. 65-70 વર્ષના દાદા હે તો એ કામના ભૂકા કાઢી નાખે. કોઈ દી દાડિયું જ નહીં કરવાનું, બધું હાથ મેળાય કરના કરના. ખાલી બે જણા છે, દાદા ને દાદી કર્યા કરે આખો દિવસ. અમે વેવી નહીં ને એટલી એક વીઘાની હાઠી તો આ બધી હળગાઈ દીધી ભેગી કરીને દાદા એકલા. હા, એક તરેલું નહીં ત્યાં, ચોખ્ખી વાડી એકદમ.
એ છેલ્લું છેલ્લું હાથું હોહરું નથી મળ્યું.
હા
મોટું હોહરું હતું તો એક હાથે આવે ન થાય તો ખાવી હું.
હા, દાદાને કાંઈ કરાવું થોડીક વાર. આ માટી ભેગી કરે જો. ટ્રેક્ટર હોય એની વાત હોય પેલા, મને કઈ બળદ નહીં કરવાનું.
આ આવતું નહીં.
હળગાઈ દીધું છે હમણાં. જો બધું હળગી દે તો કે એટલો આગો ઉભો ને અહીંયા તા લાગે કેવડો ભડકો કર્યો, ફફડાટી બોલે. હા, જો બાજુવાળા કાકા ટીપણું ફેરવે, ટીપણું. આવું કરવાથી છે ને લોદે ગળતા ન હોય ને ડુંગળીના, એટલે ટીપણું ફેરવે છે. આપણે કોઈ દિવસ ફેરવું ને પણ જોઈ વાર. આ જોવા એક ઢગલો હળગાવો, ધવાડા જોવા, વાદળા જેવું થઈ ગયું વાદળા.
ખેતર સાફ થઈ ગયું પણ દવાડા હિસાબે દેખાય નહીં. ખાવાનો ટાઈમ થઈ ગયો, ખાવા લઈ જવું છે એવી નથી. તો ફેમિલી જમી કરીને ઘણી વાર હોઈ ગયા હતા, તો અત્યારે ઊભો થયો તો વ્લોગનો એન્ડિંગ બાકી હતો, તો મેં કીધું એન્ડિંગ કરી દઉં. અને હાઠીયો આપણો જો ઓલા આપણો લીમડો દેખે ને છે, એની આગળ ઓલી સાઈડ હાંઠીઓ હતી, ત્યાંથી આ સાઈડ આવીને શેક જો અહીંયા ખડકી બધી, આ બધી હાંઠીઓ એટલી છે. અને આજનો વીડિયો આપણે અહીંયા લગી જ રાખીએ. મળીએ પછી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી.